Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના ચીલીયાવાટ ગામના કૌશિકભાઈ મોતીભાઈ રાઠવા હળવદ ખાતે હિજરત કરી મજૂરી કરવા ગયા હતા, ત્યાં તેઓ ગુમ થઈ ગયા છે. હળવદ તેઓ મજૂરી કરવા ગયા હતા અને ત્રેવીસ નવેમ્બરના રોજ શનિવારે રણમલપુર ગામેથી ગુમ થઈ ગયા હોવાની વિગત મળી આવી છે. ધાંગધ્રા ખાતે તેઓ જોવા મળ્યા હતા અને આ જે વિડીયો આપ જોઈ રહ્યા છો અત્યારે સ્ક્રીન પર, તે ધાંગધ્રામાં જ ક્યાંક જોવા મળ્યા હતા. તે કોઈકે વિડીયો પણ ઉતારી લીધો હતો. ત્યાં હોટલમાં જમાડવામાં પણ આવ્યા હતા ક્યાંક કોઈક સારા વ્યક્તિ દ્વારા, તે અંગેની પણ વાત વિગત મળી હતી, પરંતુ ત્યાંથી પણ તેઓ ક્યાંક નીકળી ગયા અને અત્યારે ગુમ હોવાની ફરિયાદની હાથે તેમના સગાવાલા શોધખોળ કરી રહ્યા છે. આડત્રીસ વર્ષના નવયુવાનની શોધખોળ ધાંગધ્રા સહિત હળવદ વિસ્તારમાં કરવામાં આવી રહી છે. હળવદ ખાતે એક પટેલની વાડીમાં છેલ્લા પંદર દિવસથી લીલેશભાઈ અને તેમના મોટાભાઈ કૌશિકભાઈ, અને કૌશિકભાઈની ઉંમર આડત્રીસ વર્ષ છે અને તેઓ કુટુંબ સાથે મજૂરી કરવા માટે ગયા હતા પંદર દિવસ પૂર્વે કવાંટ તાલુકાના ચીલિયાવાડ ગામથી. કૌશિકભાઈ ત્રેવીસ તારીખ નવેમ્બરના રોજ બે ત્રીસ વાગે અઢી વાગે આસપાસ તેઓ કોઈને પણ કહ્યા વગર ચાલ્યા ગયા છે. તેઓ મંદબુદ્ધિના છે અને તેઓની સગાવાલા સંબંધીઓમાં પણ શોધખોળ કરવામાં આવી હતી, તેઓ મળી આવ્યા ન હતા. તેથી અસ્થિર મગજના હોવાનું પોલીસ અરજમાં પણ જણાવ્યું છે. આ અંગે લીલેશભાઈ શું કરી રહ્યા છે અને શું રજૂઆત કરી સાંભળીએ.
ચાલુ કરો. બોલ. અમારે ભાઈ ત્રેવીસ તારીખે નીકળેલા છે, બપોરે અઢી વાગ્યાના ગાયબ થયેલા છે. હજુ અમને મળ્યો નહીં. હજુ ત્રણથી ચાર દી થયા અને અમને માહિતી મળી છે કુડા બાજુથી ગામ આવે, એ ગામના એ ભાઈએ પકડ્યો તો ધાંગધ્રા હોટલ પર છોડી આવ્યા હતા એમ કે છે. અમે ત્યાં ગયા હતા, એ ભાઈએ એમ કીધું કે અહીંયા આવ્યા તો ખરા, ખવાડ્યું જમાડ્યું ખરું. પછી ભાઈએ ઉપર અમદાવાદ રોડ પર નીકળ્યા હતા, ગાયબ જ છે ને નીકળ્યો નહીં. અમે રિપોર્ટ કરાયો છે, પોલીસ થાણામાં અરજી લખી છે. હવે હજુ અમે કાર્યવાહી કરીએ છીએ. અમે બધે કેનલ બાજુ શોધીએ છીએ, હજુ કંઈ મળતો નહીં. કોઈક મળે તો વાત કરજો.
સાચવીને રાખજો, કામ લાગશે.
તમાકુ બમાકુ ખાઈ લો.
ખાની વાની ખાની.
ખાઈ લો, ખાઈ લો, તમને ખાઈ.
હું મહેશ લઈએ.
ક્યાંથી?
આથી લઈએ.
ક્યાં હતો?
વિયા કાકા વાડીએથી લઈએ.
નો હોય વાડીમાં તો.
અરે રોડ બાજુ ઊભો તો બેઠો તો ગાડી પડકે કાઢી તોય મારો દીકરો નો ગયો લે.
તમાકુ ખાઈ લો ને તમને કોઈ હવે ટચી ન
અને પાછ ગાડી વહી ને આમ કરી જોયું, મહેશ કઈક છે ખરું કાઢી ગાડી પાછી વાળી પટલી આમ જે ને હામાં તો હામો આવે છે કમ્પ્લીટ.
ઓય. इसमें इसमें
બુધાલાલ ખાતા ખાતા મને ફોટો હારો.